નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ નવાયાર્ડ વિસ્તારમાં આવી પહોંચી છે અને જે ફતેગંજ પોલીસ દ્વારા અત્યારે જે ગેરકાયદેસર રહેતા નાગરિકો છે, જે બાંગ્લાદેશીઓ છે, તેઓનું જે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ જે ફતેગંજ પોલીસ દ્વારા
લાગ્યા છે અને બિલકુલ આપ જોઈ રહ્યા છો કે તમામ જે ડોક્યુમેન્ટ હોય તપાસવાની કામગીરી પણ ચાલી રહી છે.
જે ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ છે તેઓનું ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે.
ત્યારે 22મી એપ્રિલ જે પહેલો તબક્કો હુમલો થયો અને 27મી એપ્રિલ કાર્ય ત્યારબાદ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ચોક્કસપણે કડક પગલાં લેવાની શરત લાગુ કરી દીધી છે, જેમાં પાકિસ્તાની નાગરિક ભારત આવ્યા હોય તેમને તમામના વિઝા 27 એપ્રિલ સુધી તોડી દેવાનો આદેશ કરવામાં આવ્યો છે.
અત્યારે જે રીતના પોલીસ આપ જોઈ શકો છો કે જે અહીંયા રહેતા લોકોના ઘરે તેઓ પહોંચી રહ્યા છે અને તેમના જે આઈડેન્ટિટી પ્રૂફ છે તે તપાસી રહ્યા છે. હાલ જે રીતના જમ્મુ કાશ્મીરમાં જે પહેલગામમાં હુમલો થયા બાદ જે Gujarat પોલીસ એક્શનમાં આવી છે અને ત્યારબાદ જે Gujarat ભરમાં ઠેર ઠેર આ રીતનું ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે.
અને બિલકુલથી અમદાવાદ, સુરત અને Vadodara બાદ
ત્યારે હાલ
Vadodara માં પણ ચેકિંગ શરૂ કરાયું છે. ત્યારે Vadodara એક સંસ્કારી નગરી છે. બીજી તરફ દેશમાં જ્યારે પણ કોઈ મોટી ઘટના બનતી હોય ત્યારે મોટા ભાગે તપાસનો રેલો Vadodara માં પણ હોય છે અને ક્યાંક ને ક્યાંક Vadodara કનેક્શન પણ જોવા મળતું હોય છે.
જે રીતના ઘૂસણખોરીઓ પર જે પોલીસ દ્વારા સર્જિકલ સ્ટ્રાઇક છે તે કરવામાં આવી રહી છે અને હાલ જે નવાયાર્ડ વિસ્તારમાં ફતેગંજ પોલીસ દ્વારા જે
2008માં પણ અમદાવાદ બોમ્બ બ્લાસ્ટની ઘટનાની તપાસ દરમિયાન Vadodara સામે આવતા દેશની તમામ એજન્સીના Vadodara ધામા હતા. તેવી જ રીતે ધર્માંતરણ કેસમાં પણ Vadodara કનેક્શન નીકળ્યું હતું અને ફતેગંજ વિસ્તારમાં રહેતા સલાઉદ્દીનની ધરપકડ કરવામાં આવી હતી.
લોકોનું છે તે અત્યારે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ
અને બિલકુલથી ક્યાંક આવો કંઈ મોટો બનાવ બનતો હોય છે તેને લઈને Vadodara પોલીસ જાગૃત જ રહેતી હોય છે અને તેના અરસામાં
જે પોલીસ દ્વારા અત્યારે જે અહીંયા રહેતા નાગરિકો છે,
સઘન ચેકિંગ હાથ ધરી રહી છે. તમામના કાગળિયા પણ ચેક કરી રહ્યા છે અને મોટાભાગની ભાડુઆત લોકો રહેતા હોય છે તેમના ખાસ કરીને ડોક્યુમેન્ટ છે તે ચેક કરવામાં આવતા હોય છે કે તેઓ ક્યાંના રહેવાસી છે, બાંગ્લાદેશી હશે કડક કાર્યવાહી થશે અને સાથે જો બહારના કોઈ તત્વ હશે તો પણ કડક કાર્યવાહી કરવામાં આવશે.
ગેરકાયદેસર રહેતા હોય છે, તેઓની જે ડોક્યુમેન્ટ છે તે અત્યારે તપાસવામાં આવી રહ્યું છે. ફતેગંજ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો સ્ટાફ છે તે આ કામગીરીમાં જોતરાયો છે. આજે Vadodara શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં આ રીતનું જે ચેકિંગ છે તે થઈ રહ્યું છે. ત્યારે ફતેગંજ પોલીસ દ્વારા નવાયાર્ડ વિસ્તારમાં અત્યારે આ ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. જે રીતના
તમામ જગ્યાએ વિસ્તાર હોય
ગૃહમંત્રીના આદેશ બાદ જે રીતના
આ જે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે.
અનલીગલી જે રહેતા બાંગ્લાદેશીઓ ને અત્યારે જે રીતના કાયદેસરની જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, તેમના ડોક્યુમેન્ટ છે તે તપાસ કરવામાં આવી રહ્યા છે.
25મી એપ્રિલથી સુરત મોટા ભાગના
ત્યારે નવાયાર્ડ વિસ્તારમાં ફતેગંજ પોલીસની ટીમ છે તેમના દ્વારા ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. તમામ જે લોકો હોય છે તેમનું નામ છે, એડ્રેસ છે, જે ડોક્યુમેન્ટ છે તે તપાસ છે તે કરવામાં આવી રહી છે અને હાલ અલગ અલગ જગ્યા ઉપર જે પોલીસ છે તે પહોંચી રહી છે અને તમામ જે ગેરકાયદેસર રહેતા જે બાંગ્લાદેશીઓ છે તેઓના ડોક્યુમેન્ટ છે તે તપાસી રહી છે.
ચાલી રહ્યો છે. ત્યારે તેઓ સ્ટેશનના પીઆઈ તેમને સૂચના આપવામાં આવી છે કે પોતાના વિસ્તારમાં તેઓ સઘન ચેકિંગ હાથ ધરે છે.
હાલ
બિલકુલ આપ જે જોઈ રહ્યા છો એ નવાયાર્ડ વિસ્તારમાં હમણાં
જે રીતના પોલીસ દ્વારા અલગ અલગ જે
અને ખાસ જે ભાડુઆત હોય છે તેમના ડોક્યુમેન્ટ ચેક કરવાની કામગીરી ચાલતી હોય છે, કારણ કે તેઓ ક્યાંથી આવ્યા છે, દેશથી આવ્યા છે, કયા શહેરથી આવ્યા છે, એ તમામ ચેક કરવામાં આવી રહ્યા છે અને જો બાંગ્લાદેશી હશે તો તેઓને પણ જે કાયદેસરની કાર્યવાહી છે તેમની કરવામાં આવશે, ડિપોર્ટ કરવામાં આવશે.
ભાડુઆતો રહેતા હોય છે તેમને ત્યાં જઈને આ ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે.
અને ચોક્કસ જે રીતે 22મી એપ્રિલે હુમલો થયો અને 27થી 28 નિર્દોષ લોકોના જીવ ગયા, ત્યારે
હાલ જે રીતના પોલીસ દ્વારા જે અહીં રહેતા જે લોકો છે તેઓના આધાર કાર્ડ, ડોક્યુમેન્ટ છે તે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે.
કેન્દ્ર સરકાર છે તેને ઘણા બધા ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવતું એ પણ કામ કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક અમદાવાદ, સુરત અને હવે Vadodara માં ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે અને ચોક્કસથી તમામના નામ, સરનામા, તેઓ ક્યાંના છે એ
વડોદરા શહેર પોલીસની જે આ મોટી કાર્યવાહી છે તે થઈ રહી છે. પહેલગામ આતંકીય હુમલા પછીનો જે તણાવનો જે માહોલ છે તે બન્યો છે, ત્યારે સમગ્ર શહેરમાંથી ગેરકાયદેસર વસતાની અત્યારે તપાસ છે તે કરવામાં આવી રહી છે.
ત્યારબાદ
હાલ જે રીતના અત્યારે ફતેગંજ પોલીસ દ્વારા
ચોક્કસ કાયદાકીય પગલાં લેવાશે તે વાત
અત્યારે નવાયાર્ડ વિસ્તારમાં ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે અને જે રીતના ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ જે રહેતા હોય છે તેમના ડોક્યુમેન્ટ તપાસની કામગીરી અત્યારે ફતેગંજ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરામેન ફેજલ ખાન સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.